કરજણ નગરપાલિકાની ચૂંટણીને લઈને આમ આદમી પાર્ટી પૂરજોશમાં પ્રચારમાં નીકળી છે, ત્યારે વોર્ડ નંબર સાતમાં મોહમ્મદ સંધીના પેનલ ચૂંટણી પ્રચારમાં જંગી બહુમતીના વિજય સાથે જ મેદાને ઉતરી. કરજણ નગરપાલિકાની ચૂંટણીને લઈને કરજણ નગરમાં ગરમાવો જોવા મળ્યો, કારણ કે ભારતીય જનતા પાર્ટીમાં નારાજગી થયેલા ઉમેદવારો આમ આદમી પાર્ટીનો ખેસ પહેરી મેદાને ઉતર્યા છે અને પ્રજામાં પણ કંઈક અલગ ચિત્ર દેખાઈ રહ્યું છે. આજે કરજણ જૂના બજાર વિસ્તારમાં જે છેલ્લા આશરે વીસ વર્ષોથી એટલે ચાર ટર્મથી ચૂંટાઈને આવેલા અને પ્રજાના મસીહા મોહમ્મદ સંધી, જે પોતાના સાત નંબર વોર્ડમાં નહીં નાત જાત કે ધર્મ જોયા વગર કુદરતી આફત હોય કે ધાર્મિક તહેવાર, હિન્દુના હોય કે પછી મુસ્લિમના હોય, પરંતુ વોર્ડ નંબર સાતની જનતા ભાઈચારાથી ઉજવતા હોય છે. વોર્ડ નંબર સાતમાં પ્રજાના સુખ દુઃખના ભાગીદાર બન્યા છે તેવા કોર્પોરેટરની ટિકિટ ભારતીય જનતા પાર્ટીમાંથી કપાતા વોર્ડ નંબર સાતની પ્રજામાં આક્રોશ જોવાનો મળતા વોર્ડ નંબર સાતના ઉમેદવારો મોહમ્મદ સંધી, ભરતસિંહ અટાલિયા, પ્રિયંકાબેન માછી, વિનીતાબેન વસાવાએ ભારતીય જનતા પાર્ટીમાંથી આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કરી વોર્ડ નંબર સાતમાં ચૂંટણી પ્રચાર માટે કરજણ શહેર પ્રમુખ કિરીટસિંહ ઉર્ફ જાલિમસિંહ સિંધા, કરજણ નગરપાલિકા ચૂંટણી ઇન્ચાર્જ હેમલભાઈ પાટ, આમ આદમી પાર્ટીના મુખ્ય મહેમાન મૂલચંદ યાદવજીને સાથે જ લઈ જૂના બજાર વોર્ડ નંબર સાતમાં લોકોના ઘરે ડોર ટુ ડોર મત માગવા માટે નીકળ્યા હતા. રિપોર્ટર અનસ પટાલા, કરજણ.
તારીખ સોળ બે બે હજાર પચીસના રોજ કરજણ નગરપાલિકાની ચૂંટણી યોજાનાર છે. અમે સતત ચાર ટર્મથી એક ધારા ચૂંટાઈ આવેલા છે. પહેલાં અપક્ષની અંદર, પછી કોંગ્રેસમાં, પછી ભાજપમાં અને આજે અમે આમ આદમીનો ખેસ ધારણ કરીને આમ આદમી પાર્ટીમાં જોડાયા છે બધા. અને કરજણની અંદર માહોલ આમ આદમીનો બની રહેલો છે અને સોળ બેની જે ચૂંટણી આવી રહી છે એમાં અમોને સંપૂર્ણ વિશ્વાસ છે કે આમ આદમી પાર્ટીનું બોર્ડ બેસશે, કારણ કે જે કોર્પોરેટરોને ભારતીય જનતા પાર્ટી દ્વારા એવોઇડ કરવામાં આવ્યા છે, એમને ટિકિટો કાપવામાં આવી છે, એના કારણે પબ્લિકમાં બી થોડો આક્રોશ વધી ગયો છે અને સહાનુભૂતિનું મોજું જે તે કોર્પોરેટર જે ખરેખર પબ્લિકના સેવક છે, પ્રજાના સેવક છે, અને જ્યારે પણ કોરોના જેવો માહોલ હોય, વરસાદી પાણીની અંદર જ્યારે અત્યંત એ વરસાદ પડતો હોય, એવા સંજોગોની અંદર નાના મોટા તહેવારો હોય, નવરાત્રિ હોય, ગણપતિ ઉત્સવ હોય, ઈદે મિલાદ હોય, ઈદનો પર્વ હોય, એવામાં બધા પ્રોગ્રામો બધા જ કોર્પોરેટરો ભાઈચારા સાથે ઉજવીને એક સાથે એક સંપીને બધાને જાળવી રાખતા હોય, એવા કોર્પોરેટરોને આ લોકોએ જે ભારતીય જનતા પાર્ટીના જે લોકો છે, અમુક વ્યક્તિ, એ લોકોએ જે ટિકિટો કાપી છે એના કારણે અસંતોષ ઊભો થયો અને અસંતોષમાં પબ્લિકની અંદર પણ એક સહાનુભૂતિનું મોજું આવ્યું કે ભાઈ, આ જે કોર્પોરેટર હતા એ ખરેખર પ્રજાના સેવકો હતા, લોકચાહના મેળવનાર હતા અને તેમ છતાં બી આ લોકોને ટિકિટ કાપી. તો આમ આદમીની પાર્ટીની અંદર અમે સૌએ નિર્ણય કરીને જોડાયા છે અને સૌ મતદાર ભાઈઓ બહેનોને મારી નમ્ર નમ્ર વિનંતી છે કે હર હંમેશ અમે કોઈ પાર્ટી જોતી જોઈ નથી, અમે ફક્ત પ્રજાના સેવક તરીકે અમે ઉભરી આવ્યા છે અને આપ સૌનો જે સહકાર મળેલો છે અને સતત આ મારી પાંચમી ટર્મ થાય છે અને એ પાંચમી ટર્મમાં અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે વોર્ડ નંબર સાતની પ્રજા સંપૂર્ણપણે અમારી પેનલને જંગી બહુમતીથી ચૂંટી લાવશે એવી અમને આશા.
ઇલેક્શન બાદ પછી પણ તમારી ટીમ ભારતીય જનતા પાર્ટીમાં ફરી જોડાઈ શકે છે, એના વિશે શું કહેવા માંગશો?
લોકચર્ચા તો ઘણી બધી છે, લોકચર્ચામાં તો બધું ઘણું પણ આવેલું છે, પણ એ સમય બતાવશે. હાલમાં મારે એ બાબતમાં કંઈ કહેવાનું રહેતું નથી.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો, સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.